નમસ્કાર મિત્રો, Gujarati Update યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, લોક સાહિત્યકાર કીર્તિદાન ગઢવીનો એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેઓ સ્માર્ટ મીટરની ખોટી અફવાઓથી દૂર રહેવા અને સ્માર્ટ મીટર અપનાવવાની વાત કરી રહ્યા છે. તો મિત્રો, બીજી તરફ સુરતમાં આમ આદમી પાર્ટીના નેતા એવા ગોપાલભાઈ ઇટાલિયાએ કીર્તિદાન ગઢવીને વળતો જવાબ આપ્યો છે. તેમનો પણ વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે ગોપાલ ઇટાલિયાનો આ વિડીયો જોઈ લઈએ અને ત્યાર પછી આ વિડીયો વિશે આપણે થોડી ચર્ચા કરીશું.
નમસ્કાર દોસ્તો, હું છું ગોપાલ ઇટાલિયા. સમાજમાંથી જ્યારે આપણને માન સન્માન મળે, પદ મળે, પ્રતિષ્ઠા મળે, સમાજના દિલમાં સ્થાન મળે અને એટલું બધું માન સન્માન મળ્યા પછી પણ માણસ જ્યારે છેલ્લી કક્ષાએ જઈને બેસે ત્યારે એને છેલ્લી બ્રીટી કહેવાય. આવા જ ગુજરાતમાં એક છેલ્લી બ્રીટીએ હમણાં વિડીયો બનાવ્યો અને એવું કીધું કે સ્માર્ટ મીટર લગાવો, અફવામાં આવશો નહીં, ગેરસમજણ ફેલાવશો નહીં વગેરે વગેરે વાત આ છેલ્લી બ્રીટીએ કીધી. હવે સ્માર્ટ મીટર સારું છે કે ખરાબ છે, ફાયદો છે કે નુકસાન છે, એની ઉપર આજે કોઈ ચર્ચા કરવી નથી. પણ જે છેલ્લી બ્રીટીઓ સમાજને નૈતિકતાનું, સમાજને ધર્મનું, સંસ્કૃતિનું, સંસ્કારનું જૂઠું, ભ્રામક અને બનાવટી જ્ઞાન આપે છે, એવા છેલ્લી બ્રીટીઓને એક સંદેશ આપવો છે કે ભાઈ, ધર્મના હજારો પુસ્તકો છે, વેદો, પુરાણો, ઉપનિષદો, અલગ અલગ ધર્મના અલગ અલગ ગ્રંથોને એટલું બધું વિશાળ નોલેજ છે કે કોઈ ક્યારે એને પામી શકવાનું નથી. એટલે ઈશ્વરે એક નાનકડો એવો સિદ્ધાંત બનાવ્યો છે, ધર્મનો સિદ્ધાંત, સમાજનો સિદ્ધાંત. એ સિદ્ધાંત એમ કહે છે કે ઈશ્વરે, પ્રકૃતિએ, સમાજે જો તમને બળ અને બુદ્ધિ આપ્યું હોય, કોઈ શક્તિ આપી હોય, બોલવાની, લખવાની, અવાજ ઉઠાવવાની, વિચારવાની, કે બે પૈસા ખિસ્સામાં હોય એ પૈસાની કોઈ શક્તિ તમને જો ઈશ્વરે કુદરતે આપી હોય તો એ શક્તિનો ઉપયોગ ગરીબ માણસ માટે, લાચાર માણસ માટે, જેની પાસે એ શક્તિ નથી એના માટે કરજો. તમારા ખિસ્સામાં રૂપિયા હોય તો એ રૂપિયા ગરીબ માટે વાપરજો. તમારા કાંડામાં તાકાત હોય તો એ તાકાત જેના કાંડામાં બળ ન હોય એવા લાચાર માણસ માટે વાપરજો. તમારી અંદર દિમાગ હોય તો એક આમ માણસ, સામાન્ય માણસ માટે તમારું દિમાગ વાપરજો. રૂપિયાવાળા માટે તો રૂપિયા કોઈ પણ વાપરી શકે. એટલે ધર્મનો આવો સિમ્પલ, સાદો, સહજ સિદ્ધાંત જે સમજી નથી શક્યા એવા છેલ્લી બ્રીટીઓ આપણને જ્ઞાન આપવા નીકળ્યા છે. સરકારની તરફે શું કામ? સરકાર પાસે જોઈએ એટલું ધન છે, સરકાર પાસે જોઈએ એટલું માણસો છે, સરકાર પાસે જોઈએ એટલા એન્જિનિયરો છે, સરકાર પાસે જોઈએ એટલી પોલીસ છે, જેલ છે, કોર્ટ છે, કચેરી છે, ગુંડાઓ છે, બધું જ છે. જેની પાસે આ સમાજની તમામ તાકાત છે એની તરફેણમાં ન ઉભા રહ્યો તો વાંધો નથી, એ ખોટું નથી. પણ જેની પાસે કશું જ નથી, ભગવાને આપેલા હાથ પગને મોઢા સિવાય જેની પાસે કંઈ નથી, એવા લાચાર માણસની બાજુમાં જો તમે નથી ઉભા રહેતા તો તમે અધમ કામ કરો છો, પાપ કરો છો, અધર્મ કરો છો. જેની પાસે, અને મહાભારતના યુદ્ધમાં ભગવાન શ્રી કૃષ્ણએ કોનો પક્ષ લીધો?
જેની પાસે અક્ષોહિણી સેના હતી, જેની પાસે ધુરંધરો હતા, ભીષ્મ જેવા, કર્ણ જેવા, જેની પાસે બાણાવળીઓ હતા શ્રેષ્ઠ, એવા કૌરવોનો પક્ષ લીધો કે જેની પાસે કશું જ નહોતું એવા પાંડવોનો પક્ષ લીધો? ઈશ્વરે શક્તિશાળીનો પક્ષ નથી લીધો, નિર્બળનો પક્ષ લીધો છે. ઈશ્વરે સત્યનો પક્ષ લીધો છે. તો સમાજ જેને માન સન્માન આપે પછી જે છેલ્લી કક્ષાએ જઈને બેસે એવા છેલ્લી બ્રિટીઓને વિનંતી છે કે ધર્મનું કે સંસ્કૃતિનું સાચું જ્ઞાન આપવાની તો તમારી ઓકાત નથી, પણ કમસે કમ સરકારે અને અમારે શું કરવું એમાં વચ્ચે તમે ખોટે ખોટા ના પડો. અમે જોઈ લઈશું સરકારનું શું છે અને અમારું શું છે. તમે તમારું એ નકલી જ્ઞાન વાહ વાહી મોરે મોરો ચાલુ રાખો ને ભાઈ. તમે શું કામ અમને જ્ઞાન આપવા આવો? ભગવાન શ્રી કૃષ્ણએ કૌરવોનો, શક્તિશાળીઓનો, જેની પાસે સત્તા હતી, પાવર હતો, પૈસા હતા, પદ હતું, પ્રતિષ્ઠા હતો, એનો પક્ષ નથી લીધો. જેની પાસે કશું જ નહોતું એવા અર્જુનનો પક્ષ લીધો. આજ અર્જુન કોણ છે? સમાજના કરોડો ગરીબ લોકો છે, એ લાચાર છે, અર્જુનની ભૂમિકામાં છે, એને સપોર્ટની જરૂર છે. અને વાત સ્માર્ટ મીટર પૂરતી નથી, અનેક અત્યાચારો થાય છે. તમારી અંદર જો સમાજનું આપેલું બળ હોય તો એ બળ ક્યાં તો સમાજ માટે વાપરો, યા તો છાના માના જે ધંધો કરો છો એ ધંધો કરો, ઉપદેશ આપવાનો ધંધા બંધ કરો. શું કામ ઉપદેશ આપવો છે ભાઈ તમારે? અને હવે સ્માર્ટ મીટરની વાત કરીએ કે દોસ્તો, એ સેલિબ્રિટીએ પોતાના વિડીયોમાં એવું કીધું કે હવે તો બધું સ્માર્ટ થઈ ગયું, દુનિયા સ્માર્ટ થઈ ગઈ, આ સ્માર્ટ થઈ ગયું, તે સ્માર્ટ થઈ ગયું, બધું સ્માર્ટ થઈ ગયું. એમ સારું કહેવાય. કદાચ તમે કોઈ બીજી દુનિયામાં રહેતા હશો, અમારા જેવા લાચાર, પીડિત, દુખી આમ આદમીની દુનિયા તમે જોઈ નહીં હોય, એટલે તમને એવું લાગતું હશે કે દુનિયા સ્માર્ટ થઈ ગઈ. ક્યાં સ્માર્ટ થઈ ગઈ દુનિયા? હમણાં ગુજરાતના એક ડાયરાવાળા ભાઈને તકલીફ પડી હતી, પોલીસે એફઆઈઆર લખવા ના પાડી દીધી. ક્યાં છે સ્માર્ટ એફઆઈઆર? ઘરે બેઠા બેઠા કોમ્પ્યુટરના 4 બટન દબાવો અને મારી જે કાંઈ રજૂઆત હોય એ પોલીસ સ્ટેશનમાં પહોંચી જાય, એવું સ્માર્ટ પોલીસ સ્ટેશન જ નથી બન્યું. અને વાતો કરો છો દુનિયા સ્માર્ટ થઈ ગઈ, હવે મીટર પણ સ્માર્ટ કરી લો. કઈ દુનિયામાં જીવો છો ભાઈ? મારી બધા જ સેલિબ્રિટીઓને વિનંતી છે કે સમાજે માન સન્માન પ્રતિષ્ઠા આપ્યું છે, મજા કરો, એશ આરામ કરો, ગાડી બંગલા લઈને હરો ફરો, સારા ફોટા પાડીને ફેસબુકમાં મૂકો, બાળ બચ્ચાને સુખી કરો. પણ આ સમાજે તમને જે પ્રતિષ્ઠા આપી છે એ પ્રતિષ્ઠાનો ઉપયોગ સમાજને જ્ઞાન આપવામાં ન કરો. સમાજ એનું કૂટી લેશે. સેલિબ્રિટી બનવાની કોશિશ ન કરો, સમાજના પદ પ્રતિષ્ઠાને જીરવો. સ્માર્ટ બની ગયું છે બધું કેવી રીતે? એક ગામડાના માણસને પૂછો, એક ખેડૂતને પૂછો કે વીજળી વિભાગની ઓફિસમાં ધક્કા કેટલા થાય છે, કેટલી અપમાનભરી પરિસ્થિતિમાંથી પસાર થવું પડે છે એક નવું લાઇટનું કનેક્શન લેવા માટે. વાવાઝોડામાં કે બીજી ત્રીજી રીતે કનેક્શન તૂટી ગયું હોય તો એનો જોઈનિંગ કરાવવાની અરજીઓ આપી આપીને થાકી જઈએ, કામ નથી થતું. ગામની અંદર એક રોડ બનાવડાવવાનો હોય, કામ નથી થતું. હાથ જોડી જોડીને માણસ થાકી જાય છે, લાચારી કરે છે. એટલા હાથ તો કદાચ પોતાના પરિવારના વડીલોને નહીં જોડવા પડતા જેટલા હાથ આપણે અધિકારીઓને જોડવા પડે. ક્યાં છે સ્માર્ટ વ્યવસ્થા? મામલતદાર ઓફિસોમાં સ્માર્ટલી કામ નથી થતું, ગ્રામ પંચાયતોમાં સ્માર્ટ કામ નથી થતું, સસ્તા અનાજની દુકાનોની અંદર લૂંટફાટ ચાલે છે, વીજળી વિભાગની અંદર ખેડૂતોને અન્યાય થઈ રહ્યો છે, નગરપાલિકાનું નામ લેવાય એવું નથી. અને સેલિબ્રિટીઓ એવા ઉપદેશ આપે છે કે દુનિયા સ્માર્ટ થઈ ગઈ.
ભાઈ, તમે કોઈ અલગ દુનિયામાં જીવતા હશો, તમારી દુનિયા સ્માર્ટ હશે, અમારા લાચારની પીડા ઉપર પાટા મારવાના ધંધા શું કામ કરો છો? મીટર સારું હશે તો અમે એન્જોય કરીશું, મજા કરીશું, બહુ સરસ, thank you. અને નહીં સારું હોય તો વિરોધ કરીશું. કોણ છો ભાઈ તમે જ્ઞાન આપવા વાળા? જ્ઞાન આપવાની શું તમને પદવી મળી છે? આ સમાજે પ્રેમ આપ્યો છે એટલે તમે છેલ્લી બ્રીટી બન્યા છો. કશું સ્માર્ટ નથી બન્યું અને બધું સ્માર્ટ બની ગયું હોય એવો દાવો હોય. મંત્રી કેમ ડફોળ છે? મંત્રી તો 8 પાસ ને 4 પાસ ને 5 પાસ ને એવા છે. તો જાઓ પેલા તમે જેની દલાલી ને તમે જેનું સમર્થન કરો એને સ્માર્ટ બનાવો પેલા, પછી અમારા મીટર સ્માર્ટ નાખજો. મંત્રી ડફોળ અને મીટર સ્માર્ટ, એ કેવી રીતે ચાલશે? એટલે ફરી એક વખત હું યાદ કરાવું, ધર્મનો સિદ્ધાંત, સંસ્કૃતિનો સિદ્ધાંત, આપણી પરંપરાનો સિદ્ધાંત કે નબળાની પડખે ઊભું રહેવું, અસક્ષમ હોય એની પડખે ઊભું રહેવું, અશક્ત હોય એની પડખે ઊભું રહેવું, દુર્બળની પડખે ઊભું રહેવું, લાચારની પડખે ઊભું રહેવું, જેને જરૂર હોય એની પડખે ઊભું રહેવું, જે મહાશક્તિશાળી હોય, જેની પાસે તમામ તાકાત હોય એના પછવાડામાં ઘૂસવાની કોઈ મહાનતા નથી. એ ધર્મ નથી, એ સમાજ સંસ્કૃતિનું કામ નથી, એ ધર્મનું કામ નથી, એ તો દલાલી છે. એટલે દલાલી બંધ કરો. ઊભા રહેવાય તો દુર્બળ, નબળા, લાચાર, પીડિતની સાથે ઊભા રહ્યો. ન ઊભું રહી શકાય તો જે કાંઈ તમને મળ્યું છે એ વાપરો, મજા કરો, DSLR કેમેરાથી ફોટા પાડો, પણ ગામને ઉપદેશ
તો મિત્રો, કીર્તિદાન ગઢવીના વાયરલ થયેલા વિડીયોમાં તેઓ કહી રહ્યા છે કે મેં પીજીવીસીએલની મુલાકાત લીધી હતી અને મને જાણવા મળ્યું કે ગુજરાતમાં પીજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટરનું લોન્ચિંગ થઈ ગયું છે. આના વિશે અમુક માણસો એવી અફવા ફેલાવે છે કે તમને આમ નુકસાન થશે, તમને તેમ નુકસાન થશે, પણ એક જાગૃત નાગરિક તરીકે તમને હું કહું છું કે સ્માર્ટ મીટર આપણા બધા માટે હિતમાં છે. એમાં જરાય ગફલતમાં રહેશો નહીં, કોઈ પણ ખોટી અફવાઓથી દૂર રહેજો અને સ્માર્ટ મીટર તમારા મોબાઈલથી પણ કનેક્ટ થઈ શકે છે. મોબાઈલ સ્માર્ટ થઈ ગયો છે, તમે સ્માર્ટ થઈ ગયા છો, દુનિયા આખી સ્માર્ટ થઈ ગઈ છે, તો આપણું મીટર કેમ સાદું રહેવું જોઈએ? એટલા માટે તમને પ્રાર્થના કરું છું કે તમે જાગૃત નાગરિક તરીકેની ફરજ બજાવો અને સ્માર્ટ મીટર અપનાવો, કારણ કે એનું સીધું કનેક્શન તમને તમારા મોબાઈલમાં જોવા મળશે. કેટલા યુનિટ વપરાયા છે, કેટલું બિલ થાય છે, બધો હિસાબ તમે સાચો કરી શકશો. મારી તમને કર્મબદ્ધ પ્રાર્થના છે કે ખોટી અફવાઓથી દૂર રહીએ અને સ્માર્ટ મીટર અપનાવીએ. મિત્રો, આવી જે અપીલ છે તે કીર્તિદાન ગઢવીએ વિડીયોમાં કરી હતી. જોકે મિત્રો, આ વિડીયો બનાવ્યા બાદ કીર્તિદાન ગઢવીનો ઘણા બધા લોકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. તો મિત્રો, વાયરલ વિડીયો વિશે ધીરુભાઈ ગજેરાએ કહ્યું હતું કે સ્માર્ટ મીટરના ફાયદા હોય કે ના હોય એ ખબર નથી, પરંતુ ગુજરાતના સાહિત્ય કલાકાર કીર્તિદાનભાઈ ગઢવીનો વિડીયો અત્યારે વાયરલ થયો છે ત્યારે મને એમ થયું કે આ લોક કલાકારે ગુજરાતની ભોળી પ્રજા માટે મોરબીનો કાંડ હોય, રાજકોટનો કાંડ હોય, ખ્યાતિ કાંડ હોય કે સુરતનો તક્ષશિલા કાંડ હોય કે બરોડાની ઘટના હોય કે પછી ગુજરાતની અસંખ્ય કુદરતી આપત્તિ હોય કે અન્ય આપત્તિઓમાં ક્યારેય કીર્તિદાનભાઈ ગઢવી ગુજરાતની પ્રજાનો અવાજ બન્યા હોય એવો મને તો ખ્યાલ નથી. જેથી કરીને હું કીર્તિદાનભાઈ ગઢવીને વિનંતી કરું છું કે પ્રજાએ તમને એક લોક સાહિત્યકાર બનાવ્યા છે અને પ્રજાનો અવાજ બનવાને બદલે તમે માત્ર સરકારની ભાટાઈ કરવી એ ખરેખર અયોગ્ય મને દેખાય છે. પ્રજાનો અવાજ બનવું જોઈએ, પ્રજાની પડખે ઊભું રહેવું જોઈએ એવું ધીરુભાઈ ગજેરાએ જણાવ્યું હતું.
તો મિત્રો, તમારું આ જે વાયરલ વિડીયો છે એની વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.